જેતપુર સબજેલમાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા જેલ ગાર્ડ જગદીશભાઈ ધુંધલ રાત્રિના સમયે પોતાની ફરજ પર હતા ત્યારે પ્રોહિબિશનના ગુનામાં જેલમાં રહેલ કેદીના સગા દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. જેતપુર સબજેલમાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા જેલ ગાર્ડ જગદીશભાઈ ધુંધલ રાત્રિના સમયે પોતાની ફરજ પર હતા ત્યારે પ્રોબેશન ગુનામાં જેલમાં રહેલ એક પિન્ટુ નામના કેદીને ત્રણ શખ્સો ટિફિન આપવા માટે આવેલ, જેથી જેલ ગાર્ડ જગદીશભાઈ દ્વારા કેદી માટેનું ટિફિન લીધું, પરંતુ ટિફિન સાથે પાન મસાલા પણ અમારે કેદીને આપવાના છે તેમ ત્રણેય શખ્સોએ જણાવતા જગદીશભાઈએ પાન મસાલા નિયમ વિરુદ્ધ છે તેમ કહી ના પાડતા ટિફિન આપવા આવેલ ત્રણેય શખ્સે ઉશ્કેરાઈ પહેલા જોર જોરથી ગાળો બોલવા લાગ્યા અને બાદમાં પણ સીધો જેલગાર્ડ જગદીશભાઈનો કાટલો પકડી લેતા ત્રણેય શખ્સો અને જેલગાર્ડ વચ્ચે ઝપાઝપી થઈ. ત્યાં જેલમાં રહેલા અન્ય જેલગાર્ડ આવીને જેલના પ્રતિબંધિત વિસ્તારમાં પોલીસ પર હુમલો કરનાર ત્રણેય શખ્સને ઝડપી લીધા. બીજી બાજુ જેલગાર્ડ પર હુમલાના જાણ થતા સિટી પીઆઈએ થતા પોલીસનો કાફલો સબજેલ પહોંચી ગયો હતો. ત્યાં જગદીશભાઈને હાથ અને ગળાના ભાગે ઈજા પહોંચતી હોવાથી તેઓને સારવાર માટે જેતપુર સરકારી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા અને હોસ્પિટલથી જ તેઓની ફરિયાદ પરથી તેઓના પર હુમલો કરનાર કિશોરભાઈ સહિતના ત્રણ શખ્સો સામે ફરજમાં રૂકાવટ, જાનથી મારી નાખવાની ધમકી તેમજ પ્રતિબંધિત વિસ્તારમાં મજૂરી વગર પ્રવેશવાની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો.
તમારા પટ્ટા ઉતરાઈ નાખો.
અત્યારે તમે જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા છો. આ શું બનાવ બન્યો તો તમે સારવાર કરવા માટે આવ્યા છો?
મારી નોકરી ટ્રેઝરી, જેલ ગાર્ડ અને લોકઅપ ગાર્ડ ત્રણેય સાથે છે. ત્યાં મારી નોકરી હતી, હું સંતરી તરીકે ત્યાં હાજર હતો. એક ઈસમ આવ્યો કિશોર કરીને, એનો કોઈ માણસ દારૂમાં અંદર લોકઅપમાં હતો, એને ટિફિન દેવા અને પાન માવા દેવા આવ્યો. એટલે મેં એને પાન માવા દેવાની, ગુટખા દેવાની ના પાડી કે ભાઈ એ કાંઈ વસ્તુ અંદર જાય નહીં. મને કે કેમ ન જાય, તું બધાને કાયદા બહુ ભણાવે છે એમ કે મારો કાટલો પકડીને મને ગાળો દેવા માંડ્યો અને મારવા માંડ્યો. 3-4 પોલીસની હાજરીમાં, 5 પોલીસની હાજરીમાં કરવું. કોઈને પોલીસનો એક એક દોરાવાને ડર નથી જરા પણ. મારી પાછા એના ભાઈઓને બધાને બોલાવીને એમ કહે છે તમારા પોલીસના પટા ઉતરાઈ નાખશે. કેમ ન પડે?
એટલે તમને કોઈ ઈજા પહોંચી કે એટલે સારવાર માટે અહીંયા આવ્યા છો?
હા, મને ગળામાં ગળું દબાવ્યું હતું એણે, માથામાં મોબાઈલ માર્યો છે, ઢીકા માર્યા છે, મારો નખ કાઢી નાખ્યો છે, એટલે આવ્યો છે.
નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.